હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ નવા વિડીયોમાં વાત કરશું કંકુના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે શ્રીના બાપુજીના મૃત્યુનું સત્ય કંકુ સામે લાવી શકશે કે પછી એ હારી જશે. ને બીજી બાજુ આપણને જોવા મળે છે કે શ્રી અને રિયા લગ્ન કરે છે, તો રિયાના જૂઠાણામાં, એટલે કે રિયાના અસત્યમાં શ્રી ફસાઈ જાય છે. રિયા ખોટું બોલીને શ્રી જોડે લગ્ન કરે છે, તો શું આ શ્રીને ખોટું પગલું ભરતા કંકુ અટકાવી શકશે કે પછી કંકુના જીવનમાં ફરી ઉદાસીઓ આવી જશે? આ બધું આપણને નવા એપિસોડ એટલે કે સ્પેશિયલ એપિસોડમાં જોવા મળશે, તો જોતા રહો કંકુ રંગ પારકો. છ થી દસ જાન્યુઆરી સ્પેશિયલ એપિસોડ આવવાના છે, તો નવ વાગે રાતના જોવાનું ભૂલતા નહીં, સોરી આઠ વાગે જોવાનું ભૂલતા નહીં કંકુ રંગ પારકો. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. ને હા, આ વીડિયો જરા પણ ગમ્યો હોય તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોને હાઈપ કરવાનું જરા પણ ભૂલતા નહીં. ચલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી thank you so much. All in one channel જોતા રહો. Thank you so much.